ભરથાણા ટોલનાકા ઉપરથી એલસીબીની ટીમે વિદેશી શરાબના જથ્થા ભરેલ અશોક લીલેન્ડ ગાડી ઝડપી પાડી 17 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. LCB team Karjan police station વિસ્તારના ભરથાણા ટોલનાકા ઉપર ભરૂચથી વડોદરા તરફની ટ્રેક ઉપર પ્રોહી વોચ તથા શંકાસ્પદ વાહન ચેકિંગની કામગીરીમાં હતા. તે દરમિયાન ભરૂચ તરફથી અશોક લેલન ગાડી ભરૂચ તરફથી આવતા તેને સાઈડમાં ઊભી રખાવી ગાડીમાં ડ્રાઈવર ઈસમ એકલો હોય તેને નીચે ઉતારી અશોક લેલન ગાડીમાં ભરેલ માલ બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરતા લાગ્યો હતો. જેથી શંકા જતા ડ્રાઈવરનું નામ ઠામ પૂછતા અજય મારુતિ સૈયદ રહે પુણે મહારાષ્ટ્રનો હોવાનું જણાવ્યું હતું. જેને સાથે રાખી ગાડીમાં પાછળના ભાગે ચેક કરતા જુદા જુદા માર્કની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ પેટી નંગ 414, જેમાં કુલ બોટલ નંગ 5976, કિંમત રૂપિયા 17,85,600 તથા અશોક લેલન કિંમત રૂપિયા 10 લાખ તથા મોબાઈલ ફોન એક કિંમત રૂપિયા 5,000 તથા જેસીબી ટ્રેકર કિંમત રૂપિયા 5,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જ્યારે પકડાયેલ ડ્રાઈવર ઈસમને ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કોની પાસેથી ક્યાંથી ભરી લાવેલ છે અને કોને અને કઈ જગ્યાએ આપવાનો હતો જે બાબતે પૂછપરછ કરતા મહારાષ્ટ્રના કરાડ ખાતે આવેલા વિનાયક ટ્રાન્સપોર્ટવાળા રામદાસ નામના ઈસમે વિદેશી દારૂનો જથ્થો ભરી આપ્યો હતો. અશોક લેલન ગાડી કરાડ કૃષિ ઉત્પન્ન બજાર સમિતિના પાર્કિંગમાંથી આપેલ હતી અને જામનગર જવા જણાવ્યું હતું અને વડોદરા પાસ કર્યા પછી નેશનલ હાઈવે સુધીનું આપ્યું અને ત્યાં જઈને ઊભો રહેવા જણાવ્યું હોવાની હકીકત જણાતા વિદેશી દારૂ સાથે પકડાયેલ ઈસમ તેમજ વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહી ગણનાપાત્ર કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.